ભરૂચ જિલ્લાના ઉમલ્લા પોલીસ હદમાં આવતા ઢુંઢા ગામ ખાતે ખેતરમાંથી રૂપિયા 3,12,880ના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક વ્યક્તિને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉમલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે ઝઘડિયા તાલુકાના ઢુંઢા ગામે ટેકરા ફળિયા ખાતે રહેતો બુટલેગર નરેન્દ્ર ઉર્ફે નંદો પૂનમભાઈ વસાવાનાએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવી પોતાના ઘરના પાછળના ભાગે આવેલ ખેતરમાં સંતાડી રાખી એક્ટિવા ગાડીથી સગે વગે કરવાની તૈયારીમાં છે. જે મળેલ બાતમીના આધારે ઢુંઢા ગામે ટેકરા ફળિયા ખાતે નરેન ઉર્ફે નંદા વસાવાના ઘર તથા આજુબાજુ તપાસ કરતા ઘરની પાછળના ભાગે આવેલ ખેતરમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર તથા એક એક્ટિવા ગાડી, એક મોબાઈલ મળી કુલ 3,12,880ના મુદ્દામાલ સાથે આરોપી નરેન્દ્રભાઈ ઉર્ફે નંદાને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.